Patiala એક્સપ્રેસમાં તો ચિકન તો બહુ ખાધી, પરંતુ હવે પટિયાલા એક્સપ્રેસ લઈને આવી ગયા છે સી ફૂડનો ખજાનો. લોકોએ ભાઈ મસાલા પાપલેટ પણ ખાધી, લોકોએ ભાઈ સેમી ગ્રેવી પાપલેટ પણ ખાધી, પણ હવે તમને ખવડાવવા માટે જઈ રહ્યો છું તંદૂરી પાપલેટ. ये कौन सी आइटम है अभी?
ये बटर गार्लिक प्रॉन्स बनाने जा रहा हूँ।
Three start. Patiala એક્સપ્રેસમાં મળવાનું છે હવે એક્સપોર્ટ ક્વોલિટીના tandoori fish tikka. Masala ready
Ready ready.
Done.
ऐसे डालो, इसे डालो।
हाँ डालो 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 डालो, इसे डालो, बराबर है। અમુક નહીં થાય. પરફેક્ટ પરફેક્ટ, बढ़िया। रखो रखो।
આ ઠંડીની સિઝનમાં સુરતી લાલોએ ભાઈ ચિકન સૂપના પૈસા ખર્ચવાની જરૂરત નથી. PATIALAA EXPRESS લઈને આવી ગયા છે હવે ઠંડીની સિઝનમાં chicken soup free free free. Patiala એક્સપ્રેસની સૌથી કા સારામાં સારી ખાસિયત એ છે કે એ લોકો પેપર ડીશમાં સર્વ કરીને આપતા નથી. પ્રોપર રેસ્ટોરન્ટની જેમ એ લોકો પ્લેટિંગમાં સર્વ કરીને આપે છે. મૂકી દે, પરફેક્ટ પરફેક્ટ, મૂકી દે, પરફેક્ટ, વ્યવસ્થિત. Thank you very much. મસ્ત. જો ભાઈ, બધું સપાચટ સપાચટ, બધી આઈટમ સપાચટ. અને કાયમ કેવું છું કે પર્સનલ કે એક ફેરી જો તમે ખાવા માટે આવશો ને તો તમે કાયમ કહેશો કે વિસ્મયભાઈ તમે મસ્ત જગ્યા બતાવી છે.
આ બધું થઈ ગયું ભાઈ, સપાચટ સપાચટ સપાચટ. એક ફેરી ખાવા માટે આવશો ને તો તમે કાયમ કહેશો કે વિસ્મયભાઈ, તમે એક મસ્ત જગ્યા બતાવી છો. આ પર્સનલ, આ મારા ઓપિનિયન છે કે એક વખત તમે ખાવા માટે આવશો ને તમે કાયમ નહીં કસ્ટમર થઈ જશો, કારણ કે ટેસ્ટમાં પણ, ક્વોન્ટિટીમાં પણ અને સ્વાદમાં પણ લાજવાબ, લાજવાબ, લાજવાબ છે પટિયાલા એક્સપ્રેસ. કટ. ખાસિયત એ છે કે એ લોકો પેપર ડીશમાં સર્વ કરીને આપતા નથી, એ લોકો પ્રોપર તમને રેસ્ટોરન્ટની જેમ જ સર્વ કરીને આપે છે. જો તમે ગાઉટી ચિકન ખાવાના શોખીન હો ને તો તમને અહીં ગાઉટી ચિકન પણ મળી જવાની છે. તો હવે રાહ ન જો, આટલી બધી સારી વસ્તુ ખાવા માટે, આટલી બધી સી ફૂડ ખાવા માટે અને ઓફરનો લાભ લેવા માટે પહોંચી જજો પટિયાલા એક્સપ્રેસમાં. કોન્ટેક્ટ નંબર તમને ડિસ્પ્લે પર દેખાઈ રહ્યો છે, તો કોન્ટેક્ટ કરીએ તમે લાઈવ લોકેશન પણ મંગાવી શકો છો. અને ફટાફટ હવે રાહ નહીં જોવો, આ રીલને તમારા આપણા ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરી નાખો અને મજા ધમાકેદાર સી ફૂડની તંદૂરી આઈટમ ખાવા માટે પહોંચી જજો પટિયાલા એક્સપ્રેસમાં.